દસ વર્ષથી અમે સફરજન માલિશ કેમ્પ, આરામ કેમ્પ વગેરે કરીએ છીએ.
બરાબર.
સફરજનમાં બી સફરજન કાપીને ઉપર મસાલો વગેરે નાખી.
જય અંબે.
ગરમ પાણીની, આરામની, ચા પાણી નાસ્તાની, ભોજન પ્રસાદની તમામે તમામ સુવિધા હોય છે. સવારે છ વાગ્યાથી આ વખતે તો ઘણું સરસ આયોજન કર્યું છે. કેમ્પ વોટરપ્રૂફ હોય છે, ક્યાંય કોઈ પદયાત્રીઓને કોઈ તકલીફ પડતી નથી.
હવે અહીંયા સેવા કરવા આવીએ છીએ. અમારા માધુપુરા સોસાયટીનું ગ્રુપ છે, એ બધા લેડીઝો અહીંયા સવારથી એ આવીએ છીએ, તે સાંજ સુધી અમે સેવામાં રહીએ છીએ.
દિનેશભાઈ, અમારું આ સાતમું વર્ષ જય અંબે યુવક મિત્ર મંડળનું. અમારા કેમ્પમાં વિસામો, ત્રણ ટાઈમ અલગ અલગ નાસ્તો, ચા, નાસ્તો, પાણી, બરાબર. વિસામો એટલે પ્રોપર વિસામો. તમે અમારા વિસામામાં નજર કરો.
બોલ મારી અંબે, જય જય અંબે. અમે તમને અમદાવાદથી લઈને છે ગોઝારિયા સુધીના સેવા કેમ્પ આગળના વિડીયોમાં બતાવ્યા હતા. આ વિડીયોમાં આપણે છે ગોઝારિયાથી લઈને વિસનગર સુધી જવાના છીએ. કઈ કઈ જગ્યાએ કેવા કેવા સેવા કેમ્પ છે, કેવી કેવી સુવિધા અપાઈ રહી છે, માતાજીના ભક્તો કેટલા ચાલીને જઈ રહ્યા છે, બધી ઇન્ફોર્મેશન તમને આજના વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો કોમેન્ટમાં જય અંબેમાં જરૂરથી લખી દેજો. વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, આપણે ગાંધીનગરથી સેવા કેમ્પના વિડીયો કવર કરતા કરતા ફાઇનલી ગોઝારિયા સુધી પહોંચી જવાયા છે અને અહીંયા એક સરસ મજાનો સેવા કેમ્પ આપણને જોવા મળ્યો છે. વિહાની કેટરસ નામનો સેવા કેમ્પ છે. અહીંયા બધી સુવિધા મળી જશે. આપણી સાથે સ્વયંસેવકો જોડાઈ ગયા છે. કેમ છો? જય અંબે.
જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
અમારો આ સેવા કેમ્પ લગભગ ચાર વર્ષથી અમે કરીએ છીએ.
બરાબર છે.
દર વર્ષે ખૂબ જ પ્રમાણમાં અતિશય વસ્તી હોય છે. ઘણી વખત તો એવું થાય કે પીરસનાર પણ ઓછા પડે છે, એટલી બધી વસ્તી હોય છે.
હા હા
અમારા કેમ્પ ઉપર ગરમ પાણીની, આરામની, ચા પાણી નાસ્તાની, ભોજન પ્રસાદની તમામે તમામ સુવિધા હોય છે. સવારે છ વાગ્યાથી આ વખતે તો ઘણું સરસ આયોજન કર્યું છે. કેમ્પ વોટરપ્રૂફ હોય છે, ક્યાંય કોઈ પદયાત્રીઓને કોઈ તકલીફ પડતી નથી.
હા
અને જ્યારે જ્યારે સવારના પોરમાં છ વાગ્યામાં, આ વખતે તો સુરેન્દ્રનગરથી ખાસ બે કારીગરો, જે સ્પેશિયલ મિક્સ ભજીયાના કારીગરો બોલાવેલા છે, તે સવારે છ થી દસ સુધી નાસ્તો, દસ સાડા દસ પછી જમવાનું ચાલુ થાય છે.
વાહ,
અહીંયા આવેલા તમામે તમામ યાત્રિકોને કોઈ પણ પ્રકારની તકલીફ પડતી નથી.
ખાસ તો અમારા કેમ્પ ઉપર ભક્તો માટે મનોરંજન માટે અમે રાત્રે રાસ રાસ ગરબાનું આયોજન કર્યું છે, જેમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો અહીંયા આવે છે અને પોતાની સેવાઓ આપે છે અને ભક્તોને મનોરંજન પૂરું પાડે છે.
બરાબર છે. લાઈવ પ્રોગ્રામ. બરાબર. આપણા સેવા કેમ્પ આપણે કેટલા દિવસ સુધી ચલાવતા હોઈએ છીએ?
ચાર દિવસથી, ત્રીસ તારીખથી અમે અમારો સેવા કેમ્પ ચાલુ કર્યો છે અને બે સપ્ટેમ્બર સુધી ચાલશે.
બરાબર છે. અને અહીંયા ભોજન પ્રસાદનો લાભ કેટલા લોકો અંદાજે લેતા છે એવરેજ?
બે હજાર બપોરે, બે હજાર સાંજે, ચાર એક ચાર એક હજાર માણસ.
એટલે દિવસ દિવસના લગભગ ચારેક હજાર માણસો અહીંયા ભોજન પ્રસાદનો લાભ લઈને આગળ જતા હશે. બરાબર છે. આ હતા સ્વયંસેવકો જે સરસ મજાનું આયોજન કર્યું છે, તમે જોઈ શકો છો. જેટલા જેટલા લોકો પણ આવી સરસ મજાની સેવા કરી રહ્યા છે એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બોલ મારી અંબે,
જય જય અંબે.
હવે અહીંયા સેવા કરવા આવીએ છીએ. અમારા માધુપુરા સોસાયટીનું ગ્રુપ છે, એ બધા લેડીઝો અહીંયા સવારથી એ આવીએ છીએ, તે સાંજ સુધી અમે સેવામાં રહીએ છીએ.
બોલ મારી અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે.
ગોઝારીયાથી વિસનગરનું અંતર છે પચીસ કિલોમીટરનું, વડનગર આડત્રીસ, ખેરાલુ બત્રીસ, અંબાજી અહીંયાથી એકસો અઢાર કિલોમીટરના આવેલું છે. તો આવી રીતે ઘણા બધા સેવા ભાવિ ભક્તો દ્વારા પાણીની સેવા આપવામાં આવી રહી છે, જીરાની સેવા આપવામાં આવી રહી છે. ઠેર ઠેર તમને આવા ઘણા બધા સેવા ભાવિ ભક્તો દ્વારા નાની મોટી સેવા જે કરી રહ્યા છે એમના માં અંબા હરપલ ખુશ રાખે. જય અંબે. મિત્રો, આપણે ગોઝારિયાથી સેવા કેમ્પના વિડીયો બનાવવાની શરૂઆત કરી હતી અને લગભગ છ થી સાત કિલોમીટર આગળ આપણા વિસનગર તરફ પહોંચ્યા છીએ અને અહીંયા સરસ મજાનો એક સેવા કેમ્પ જોવા મળ્યો છે, પિતૃ કૃપા સેવા કેન્દ્ર. અહીંયા સ્વયંસેવક આપણી સાથે જોડાઈ ગયા છે, વધુ ઇન્ફોર્મેશન મેળવીશું. જય અંબે. આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
જય અંબે. આપણે જય માતાજી સેવા સંસ્થાન અને પિતૃકૃપા સેવા કેન્દ્ર બધા મળીને અમે એક છેલ્લા પંદર વર્ષથી સેવા કાર્ય કરીએ છીએ અને એમાં ત્રણ દિવસનું અમારું જમવાનું, ચા નાસ્તો, રાતનું આરામ વ્યવસ્થા કરેલી હોઈએ અમે.
બરાબર, સુવિધા બરાબર છે, ઓકે, હા,
અને અને રાત્રે અમે સાતથી અગિયારનો ગરબાનો, ડાયરાનો પ્રોગ્રામ એરેન્જ કરીએ છીએ અને જે અંબાજી જતા માઈ ભક્તો હોય એમની સેવા કરવાનો અમને આ મોકો મળે છે, તો અમે એને બહુ સારી રીતે નિભાવવા પ્રયત્ન કરીએ છીએ અને માતાજીની આવી જ અમારી ઉપર કૃપા બની રહે એવી અમારી આશા છે.
બરાબર બરાબર છે, મોકો મળ્યો છે, બરાબર. અને અહીંયા કેટલા ભક્તો અંદાજે રોજનો ભોજન પ્રસાદનો લાભ લેતા હશે?
લગભગ દિવસ દરમિયાન એવું કોઈ અમે મીટર રાખ્યું નથી.
પણ હજાર પંદરસો માણસ તો લોકો લગભગ અહીંયા ભોજન પ્રસાદનો લાભ લેતા હશે.
હજાર.
તો મિત્રો, આ સરસ મજાનો પિતૃ કૃપાનો સેવા કેન્દ્ર હતો. જેટલા જેટલા પણ આવા લોકો જે સરસ મજાની સેવા કરી રહ્યા એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બોલ મારી અંબે.
જય જય અંબે.
અહીંયા પણ સેવા કેમ્પની તૈયારીઓ ચાલુ છે, જોઈ શકો છો. જો આવી રીતે તમને સરસ મજાની સેવા મળી જશે લીંબુ શરબતની. જય અંબે યુવક મંડળ. બધી જગ્યાએ અલગ અલગ સેવા અપાઈ રહી છે. અહીંયા સરસ મજાની સફરજનની સેવા અપાઈ રહી છે. આપણી સાથે સ્વયંસેવક જોડાઈ ગયા છે. જય અંબે.
જય.
જય અંબે. આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
અમે રાણીપ અમદાવાદથી આવીએ છીએ. છેલ્લા દસ વર્ષથી અમે બે હજાર સોળથી ચાલુ કરેલું છે. દસ વર્ષથી અમે સફરજન અને માલિશ કેમ્પ, આરામ કેમ્પ વગેરે કરીએ છીએ.
બરાબર બરાબર
સફરજનમાં બી સફરજન કાપીને ઉપર મસાલો વગેરે નાખીને પાણીની બી સેવા છે અને મસાજની બી સેવા છે.
બરાબર છે.
છેલ્લા દસ વર્ષથી અમે અહીંયા આ જગ્યા પર કરીએ છીએ સેવા.
અને આ કેટલા દિવસ સુધી આપણા સેવા કેમ્પ ચલાવીએ છીએ?
અમે લગભગ ચારથી પાંચ દિવસ હશે અહીંયા સેવા.
ચારથી પાંચ દિવસ અહીંયા સરસ મજા. અને અંદાજે કેટલા ભક્તો આ સફરજનનો લાભ લેતા છે પ્રસાદનો રોજનો?
આડત્રીસથી ચાલીસ હજાર ભક્તો આ સફરજનનો લાભ.
ભક્તો સફરજન લાભ લે છે.
બરાબર છે. તો સરસ મજાનો સફરજનનો સેવા કેમ્પ છે. બધી જગ્યાએ અલગ અલગ સેવા કેમ્પ તમને જોવા મળી જશે. એ માનો આ એક સરસ મજાનો યુનિક સેવા કેમ્પ છે. તો જેટલા જેટલા પણ આવા સરસ મજાના સેવા ભાવિ જે સરસ મજાની સેવા કરી રહ્યા છે એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરી દઈએ. બોલ મારી અંબે જય જય અંબે. બોલ મારી અંબે જય જય અંબે. જય અંબે જય અંબે. ઠંડી છાશનો પ્રસાદ પણ લઈ શકો છો અને અહીંયા આરામ પણ કરી શકો છો. જુઓ, આવી રીતનો સરસ મજાનો સેવા કેમ્પ છે. અહીંયા ઘણા બધા ભક્તો અહીંયા આરામ પણ કરી રહ્યા છે. અહીંયા તમને પાણીની સુવિધા પણ મળી જવાની છે, ગરમ પાણીની સુવિધા પણ અહીંયા તમને મળી જશે. જુઓ સામે અહીંયા પણ માતાજીનો એક રથ જઈ રહ્યો છે. તો તમને મા અંબાના દર્શન કરાવું.
જય અંબે, જય અંબે, જય અંબે. છાસ તથા વિશ્રામનો બીજો એક સરસ મજાનો અર્બુદા યોગ મંડળનો સેવા કેમ્પ આવ્યો છે. જુઓ, ગોઝારીયાથી વિસનગર રોડ પર તમને દર પાંચ છ કિલોમીટરે સરસ મજાના સેવા કેમ્પ જોવા મળવાના છે મિત્રો. ચાલીને આવતા દરેક ભક્તોને કોઈ પણ જાતની તકલીફ પડવાની નથી. જય અંબે. અને અહીંયા પણ ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. બોલ મારી અંબે, જય જય અંબેના નારાથી આખો રસ્તો ગુંજી ઉઠ્યો છે અને માના દર્શને લાખોની સંખ્યામાં ભક્તો જઈ રહ્યા છે. જય અંબે મિત્ર મંડળ લાઈવ થેપલાનો કેમ્પ છે ભાઈ, તો તમે અહીંયા લાઈવ થેપલાનો કેમ્પનો પણ લાભ લઈ શકો છો. અને સરસ મજાનો ડોમ બનાવીને સરસ મજાનો સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે. વારા યુવક મંડળ લાછડીનો છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, આપણે સેવા કેમ્પના વિડીયો કવર કરતા કરતા ફાઇનલી વિસનગર સુધી પહોંચી જવાયા છે અને અહીંયા એક સરસ મજાનો આપણો ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે અને વિસનગર આપણા લાલાજી ઠાકોર દ્વારા સરસ મજાના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. કેમ છો? જય અંબે.
જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિસનગર દ્વારા છેલ્લા છ વર્ષથી સેવા કેમ્પ કરી રહ્યા છીએ અમે અને સાતમા વર્ષમાં પણ અમે સેવા કેમ્પ કરી રહ્યા છીએ. આ સેવા કેમ્પની અંદર પદયાત્રીઓ માટે રહેવા, જમવા અને ચા પાણી નાસ્તાની અમે વ્યવસ્થા કરી રહ્યા છીએ.
બરાબર.
સાથે સાથે પદયાત્રીઓને મનોરંજન માટે લોક ડાયરા અને ગરબાના આયોજન પણ અમે કરી રહ્યા છીએ.
અને આપણો આ જે સેવા કેમ્પ છે કઈ તારીખ સુધી ચાલતો હોય છે?
અમારો આ સેવા કેમ્પ આજે એકત્રીસથી તે ત્રણ તારીખ રાત્રે બાર વાગ્યા સુધી ચાલુ રહેશે.
બરાબર. જ્યાં ડોમ છે એના અંદર કેટલા ભક્તો આરામ કરી શકે એવી સગવડ હશે આપણે?
ડોમની અંદર અંદાજે પાંચસોથી સાતસો વ્યક્તિઓ ભક્તો આરામ કરી શકે એવી વ્યવસ્થા કરેલી.
બરાબર છે. તો આ હતા આપણા લાલાજી, જે વિસનગરના ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ છે. એમણે સરસ મજાનું આવું આયોજન કર્યું છે. બોલ મારી અંબે.
જય જય અંબે.
અહીંયા આગળ આવી રહ્યો છે બાપા સીતારામ સેવા કેન્દ્ર. બહુ મોટો સેવા કેમ્પ છે, જ્યાં તમને ભરપેટ ભોજન, આરામ કરવાની સગવડ, નાવા ધોવાની સગવડ, બધી જ સગવડ આપતો સરસ મજાનો સેવા કેમ્પ એટલે બાપા સીતારામ સેવા કેમ્પ. અંબાજી ગ્રુપ શિહોર ભાવનગર તથા વિસનગર સંચાલિત બાપા સીતારામ સેવા કેમ્પ આપનું હાર્દિક સ્વાગત કરે છે. મોટો ડોમ લગાવીને સરસ મજાનો સેવા કેમ્પ બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, મેડિકલની સુવિધા છે, આરામ કરવાની સુવિધા છે, બધી સુવિધા તમને મળવાની છે. અહીંયા બહેનો માટે સ્નાન ગૃહ છે, ભાઈઓ માટે સ્નાન ગૃહ છે. આવી રીતનો સરસ મજાનો સેવા કેમ્પ છે. આપણી સાથે સ્વયંસેવકો જોડાઈ ગયા. કેમ છો? જય અંબે.
જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
આ અમારો Ambaji group of Sihor, Bapa Sitaram group Bhavnagar તથા વિસનગર યુવક મિત્ર મંડળના સહયોગથી ઓગણત્રીસ આઠથી તારીખ ચાર નવ સુધી, એટલે સતત આઠ દિવસ સુધી ચોવીસ કલાક ડે એન્ડ નાઇટ અમારો આ કેમ્પ ચાલુ રહે છે. જેના અંદર ચોવીસ કલાક ગરમા ગરમ રોટલી, દાળ, ભાત, શાક, બુંદીનો પ્રસાદની વ્યવસ્થા હોય છે તથા અહીંયા અંદર અમારે માલિશ કેન્દ્રની સેવા પણ ઉપલબ્ધ ઉપલબ્ધ છે.
બરાબર, મેડિકલ સારવાર પણ.
અંદર મેડિકલ સારવાર છે તથા આરામનો પાલ પણ છે.
હા, બરાબર
સાઈડની અંદર ઠંડી છાશ છે. સામેના વિભાગમાં સતત ચોવીસ ચોવીસ કલાક ચા અને કોફી છે.
બરાબર.
સવારમાં વહેલા ગરમા ગરમ નાસ્તો પ્રોવાઈડ કરીએ છીએ તથા સવારમાં યાત્રિકોને નાહવા માટે ગરમ પાણીની સેવા ઉપલબ્ધ હોય છે.
અને અહીંયા આરામ કરવા માટે બહુ મોટો વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે.
મોટો ડોમ બનાવેલો, અઢીસો અઢીસો થી ત્રણસો લોકો
અઢીસો ત્રણસો માણસ લોકો અહીંયા આરામ કરી શકે એટલો મોટો ડોમ બનાવવામાં આવેલો છે.
ડોમ બનાવવામાં આવેલો છે.
અને ઘણી બધી સુવિધા, બધી ઓલમોસ્ટ બધી સુવિધા તમને એક જ જગ્યાએ મળી જવાની છે.
યા,
તમે મિત્રો જોઈ શકો છો. તો જેટલા જેટલા પણ આવા સરસ મજાની સેવા કરી રહ્યા છે એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે અને સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરી દઈએ. બોલ મારી અંબે,
બોલો અંબે, જય જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, આપણે ગાંધીનગરથી સેવા કેમ્પના વિડીયો કવર કરતા કરતા ફાઇનલી વિસનગર સુધી પહોંચી જવાય છે. જય અંબે યુવક મિત્ર મંડળનો સેવા કેમ્પ જોવા મળ્યો છે, જ્યાં તમને લાઈવ ઢોકળાનો સેવા પ્રસાદ આપવામાં આવે છે. આપણી સાથે બધા સ્વયંસેવકો જોડી ગયા છે. જય અંબે.
જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
દિનેશભાઈ, અમારું આ સાતમું વર્ષ જય અંબે યુવક મિત્ર મંડળનું. અમે આજથી સાત વર્ષ પહેલાં દસ પંદર લોકોનો વિચાર આવ્યો હતો કે આપણે નાની સરખી પદયાત્રીઓની સેવા કરીએ.
બરાબર
અમને પોતાને ખબર નહીં કે અમારા દ્વારા આટલા લોકોને સેવા મળશે.
બરાબર,
બરાબર, દસ પંદર લોકોથી શરૂ કરેલું ગ્રુપ હાલ ત્રણસો ચારસો સ્વયંસેવકો કે અમારા બધા મિત્રો જ સ્વયંભૂ જોડાઈ.
નિસ્વાર્થ ભાવે.
બરાબર. અને ભાદરવી સુદ આઠમે, દર ભાદરવી સુદ આઠમે અમારા કેમ્પનું મુહૂર્ત થાય. મુહૂર્તે અમારા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને પ્રકાશભાઈ સાહેબ ગઈકાલે જ આ બંને અમારા કેમ્પનું મુહૂર્ત કર્યું. અને ભાદરવી સુદ અગિયારસે અમે કેમ્પનું સમાપન, કારણ કે અગિયારસ પછી બધી પબ્લિક વિસનગરથી આગળ પ્રયાણ કરે. અમારા કેમ્પમાં વિસામો, ત્રણ ટાઈમ અલગ અલગ નાસ્તો, ચા, નાસ્તો, પાણી.
બરાબર,
બરાબર. વિસામો એટલે પ્રોપર વિસામો. તમે અમારા વિસામામાં નજર કરો તો એક રક્તિભર કચરો તમને જોવા ના મળે. ઇવન રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, સાંસ્કૃતિક કાર્યક્રમ કોના માટે? પદયાત્રીઓ માટે, મનોરંજન માટે.
મનોરંજન પૂરું પાડવાનું.
ધૂન હોય, ગઈકાલે મહાકાળી માનો ગરબો હતો, આજે સરઢવ આવે કે પદયાત્રીઓ ચાલીને આવ્યા હોય અને થોડા બોરિંગ થયા હોય તો મસ્ત ઠંડકમાં બેહી અને સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ લે.
બરાબર,
દિનેશભાઈ, જે પદયાત્રીઓ માટે અમે નાસ્તાનું અને જમવાનું આયોજન કરીએ એ અમારું રસોડું
બધું હાઇજેનિક રીતે અહીંયા લાઈવ બનાવીને જ આપવામાં આવે છે એમ ને?
બધું પ્રોપર હાઇજેનિક રીતે, બરાબર. અને જેવું ઉતરે એવું જ પીરસાય, સહેજે પડી રહેલું નહીં.
બરાબર,
જોવે એ ક્વોન્ટિટી પ્રમાણે બનાવી જવાનું, જે પ્રમાણે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે. ચારે ચાર દિવસ મેનુ અલગ અલગ. ગઈકાલે ઢોકળો હતો, આજે ઢોકળો નહીં હોય, આજે ઇડલી સંભાર.
બરાબર છે.
હા,
લાઈવ ગરમ ગરમ જ
લાઈવ આ રીતે પ્રોપર બને.
આવી રીતે લાઈવ બનાવીને જ પીરસવામાં આવે છે. જુઓ, જો આવી રીતે અહીંયા સ્ટોક છે.
ક્વોન્ટિટી સાથે ક્વોલિટી, બિલકુલ પ્રોપર ક્વોલિટી, સહેજે કોમ્પ્રોમાઇઝ નહીં, ફ્રેશ જ એકદમ.
બરાબર, વસ્તુમાં કોઈ જાતની કોમ્પ્રોમાઇઝ નહીં કરવાની. તો મિત્રો, આ તો સરસ મજાનો વિસામો. જેટલા જેટલા પણ લોકો આવી સરસ મજાની સેવા કરી રહ્યા છે એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે અને સ્વસ્થ રાખે. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરી દઈએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે. મિત્રો, આ વિડીયોમાં તમને ગોઝારિયાથી લઈને વિસનગર સુધીના સેવા કેમ્પ બતાવ્યા. હવે આગળના વિડીયોમાં તમને વિસનગરથી લઈને છે ખેરાલુ સુધીના સેવા કેમ્પ બતાવીશું. I hope આ વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જય અંબેમાં જરૂરથી લખી દેજો, બીજા આવા સરસ મજાના વિડીયો જોવા માટે.